સારસ્વતમ્ સંચાલિત પીએ હાઈસ્કૂલ, પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળા, નિરોણાના એસપી કેડેટ્સની સંયુક્ત ત્રિદિવસીય શિબિરનું આજરોજ વિવિધ કાર્યક્રમોના અંતે સમાપન કરવામાં આવેલ હતું. ત્રિદિવસીય શિબિરના અંતિમ દિવસની શરૂઆત પણ પ્રાર્થનાથી જ કરવામાં આવેલ હતી. પ્રાર્થના બાદ કેડેટ્સ દ્વારા મહાન વિભૂતિઓના રોલ પ્લે કરવામાં આવેલ હતા. નૃત્ય તેમજ અંગ કસરતના વિવિધ દાવો પણ કેડેટ્સ દ્વારા કરવામાં આવેલ હતા. વળી સ્વચ્છતા અને સફાઈના મહત્ત્વને સમજાવતું એક નાનકડું નાટક પણ રજૂ કરવામાં આવેલ હતું. સુટેવ તેમજ કુટેવ વિશે તમામ કેડેટ્સને સીપીઓ તેમજ ડીઆઈ કિંજલબેન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવેલ હતું. માર્ગદર્શન બાદ કેડેટ્સને નિરોણા ગામમાં આવેલ આરોગ્ય કેન્દ્રની મુલાકાતે લઈ જવામાં આવેલ હતા. પંચકલાઓના ધામ નિરોણા ગામની આંતરરાષ્ટ્રીય પ્રખ્યાત રોગાન કલાના નિદર્શનને પણ સ્વયંસેવકોએ નજીકથી નિહાળેલ હતી. ત્યાંથી ફરી હાઈસ્કૂલના મેદાનમાં પાછા ફરી વિવિધ દેશી રમતો રમવામાં આવેલ હતી અને અમુક કેડેટ્સ દ્વારા મનમોહક ચિત્રો પણ દોરવામાં આવેલ હતા. વળી શિબિરના અંતિમ દિવસે આસો માસની પ્રથમ નવરાત્રિનો આરંભ થતો હોવાથી ઢોલના તાલે સ્વયંસેવકો દ્વારા ગરબે પણ રમવામાં આવેલ હતું. હર્ષોલ્લાસથી ભરેલ ત્રિદિવસીય શિબિરની પૂર્ણાહુતિ સૌએ સાથે મળી અલ્પાહારથી કરેલ હતી અને કંઈક નવું શીખવાના અહેસાસ સાથે સૌ છૂટા પડ્યા હતા, એવું કમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવેલ હતું.